તો અત્યારે આપણે ફ્રૂટ સલાડ બનાવવાની તૈયારી આ- હાલે છે. તો હું આવે કાજુ નાખો.
કાજુ,
હાલો ભાઈ,
બધા
બદામ, ચીપ
બદામ ખાલી, ચિપ્સ ચિપ્સ.
ચીપ
તો હનુમાન જયંતિ નિમિત્તે બદામથી ભરપૂર.
ભરપૂર હો,
હા, ભરપૂર. હનુમાન જયંતિ નિમિત્તે આ બાળકોની માટે તૈયાર થાય છે ફ્રૂટ સલાડ.
ભરપૂર.
ઉપર ગયા પણ
તૂટી ફૂટી
લૂટી ફૂટી તોડો.
કુયો લાવો તો જો, લીલી,
બે ત્રણ કલરમાં લાગે.
પીળી અને લાલ.
ફ્રૂટ સલાડ બનવાનું જોરદાર હો ભાઈ.
કારીગર અમે દુબઈના છે.
દુબઈથી દુબઈ વાળા તો રાતે ખોવાઈ ગયા.
પટેલ જરૂર
તો હવે પછી આમાં બધું આવે છે ફ્રૂટ, જેમાં ચીકુ છે, સફરજન છે, દ્રાક્ષ છે.
ઉડે નહીં ને બરફમાં રે. બસ, મારો હાથ નથી મારો.
ના, હાથ ન નાખતા, ખરાબ થઈ જાય છે.
આખું આની પાસે બે ટેકું ખાઈ ને ચોખા મૂકે. આજે તો હમણાં બે કલાકમાં ખાલી થઈ.
કોઈ બે કેન હતા ઘટ્યો.
લાલીઓ, એ લાલીઓ.
આ લે લે.
હા,
આ મેં મેં નથી કીધું, બરાબર.
પચાવડા કેળા.
આ ઈ આ ભાઈબંધને.
તો મિત્રો, કોમેન્ટમાં લખજો કે ફ્રૂટ સલાડ અમને આવડે છે કે નહીં. અમે આ રીતે બનાવ્યું છે.
બોલો વિજયભાઈ, તમારું શું કેવું છે?
બસ, ફ્રૂટ સલાડ બનાવ્યું છે બાળકો માટે.
હા,
હવે આપણે
બોલો બોલો.
તો એ ફ્રૂટ સલાડનું લેતો લેતો તું શું કર્યું એ મને ન સમજાય.
એટલે બધું પછી આમ લઈને પછી બોય ને હાલે ને.
હા, એ બધું લેવું પડે. હા, તો બાળકો માટે ફ્રૂટ સલાડ બનાવ્યું છે આપણે હનુમાન જયંતિ નિમિત્તે.
હા
છોકરાઓ તો હજી સ્કૂલે છે, બાર વાગે આવે પછી આપણે ચાલુ કરવાનું છે.
હા. જય શ્રી રામ.
કાઢો.